નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પચીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, નવા જીરાની ત્રણ હજાર ગુણીની આસપાસની નવા જીરાની આવક જોવા મળી છે. ત્રણસોથી સાડા ત્રણસો ગુણી જેવી જૂના જીરાની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું છે, તો હરાજીમાં કેવા ભાવ રહે છે આપણે લાઈવ જણાવશું મિત્રો. અને બીજી વાત એ કે આપણે બજાર વિશે વાત કરીએ તો બજાર વિડીયોના એન્ડમાં આપણે કેટલી બજાર તેજી મંદી રહી તે પણ આપણે જણાવશું, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. અને મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કેવા રહીએ છે આજના બજાર ભાવ રૂબરૂ જઈને જણાવ્યું મિત્રો. અને આપણે મિત્રો ચોવીસ કલાક યાર્ડમાં જ હોય છે, સવારથી સાંજ લગીને યાર્ડમાં જ હોય છે, એટલે આપણે હરેક એજન્સીમાં વિડીયો બનાવવા જાય છે મિત્રો. તો આપણી એબી કિસાન ચેનલ છે તેમાં પણ સપોર્ટ કરજો અને તે આ જીરાની ચેનલ છે તેમાં પણ સપોર્ટ કરજો. ચાર હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, ચાર હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ઢગલો સારો હોય, સુપર ક્વોલિટી છે. ચાર હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે, એકદમ સારી ક્વોલિટી. નવું જીરું છે. ચાર હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, નવું જીરું છે. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે, સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે, સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલનો, સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સહેજ કસ્તર છે મિત્રો, સાડત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણું. છત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. છત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આમ જીરું છે, છત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. કસ્તર છે થોડુંક, છત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ. પાંત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આનો. પાંત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે, પાંત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. પાંત્રીસો ને એકત્રીસ. શું ભાવ છે આનો? હા ભાઈ, શું ભાવ છે આનો? શું ભાવ છે આનો?
આડત્રીસો ને કંઈક એક
આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. જૂનું જીરું છે મિત્રો, આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. જૂનો માલ છે, ગયા વર્ષનું જૂનો માલ છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. જૂનું જીરું છે, આડત્રીસો ને એક વાળું. મિત્રો, આજની બજાર વિશેની આપણે આજે વાત કરીએ તો આજની બજારમાં ટકેલું જોવા મળી રહ્યું છે. અમુક અમુક કોક માલમાં દસ વીસ રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે, બાકી જનરલ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. બે લાઇનની હરાજી ચાલી ગઈ છે મિત્રો. બે લાઇનના તમને ફૂલ અપડેટ છે મિત્રો. આગળ કાંઈ ફેરફાર બજારમાં થશે તો ફરી પાછો આપણે વિડીયો પણ બનાવશી, પણ અત્યારે આ પોઝિશન છે મિત્રો. આ તમને માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.